શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં લોકો પોતપોતાની રીતે આ મહોત્સવમાં સહભાગી થઈ રહ્યા છે. દરેક વ્યક્તિ કંઈક અનોખું પ્રદાન કરી રહ્યો છે. કોઈ ટેટુ પડાવી, કોઈ ધજા છપાવી, કોઈ ટોપી છપાવી રામોત્સવની તૈયારી કરી રહ્યા છે. ત્યારે સુરતમાં 42 સગર્ભા મહિલાઓએ પણ એક અનોખી રીતે ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પોતાની ભાવના પ્રદાન કરી છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભારતના અણુએ અણુ અને કણ કણમાં રામ ઉર્જા સાક્ષાત વિદ્યમાન છે. ત્યારે સુરતની સગર્ભા મહિલાઓએ ભગવાન રામને પોતાની રીતે કંઈક અનોખું અર્પણ કરવા જય શ્રી રામ આ મહામંત્રને 21 નેશનલ અને ઇન્ટરનેશનલ લેંગ્વેજમાં 21 વખત ક્રિએટિવ રીતે લખ્યો છે. રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં લોકો પોતપોતાની રીતે આ મહોત્સવમાં સહભાગી થઈ રહ્યા છે. દરેક વ્યક્તિ કંઈક અનોખું પ્રદાન કરી રહ્યું છે. ત્યારે સુરતની 42 સગર્ભા મહિલાઓએ પણ એક અનોખી રીતે ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પોતાની ભાવના પ્રદાન કરી છે અને પોતાની ગર્ભાવસ્થાને આધ્યાત્મિક સાથે જોડીને રામ નામનો સંદેશો આપ્યો છે. આ અંગે ગર્ભ સંસ્કારના કાઉન્સેલર અમીષાબેને કહ્યું કે આ રામ નામ 21 વખત અલગ અલગ નેશનલ અને ઇન્ટરનેશનલ ભાષામાં લખવામાં આવ્યા છે, એટલે કે 21 ગુણ્યા 21 બરાબર 441 અને 4 વત્તા 4 વત્તા 1 બરાબર 9. આમ 9નો આંકડો અત્યંતિક શુભ માનવામાં આવે છે. ભગવાન શ્રી રામની જન્મ દિવસ એટલે રામનવમી. 27 નક્ષત્ર એટલે કે 7 વત્તા 2 બરાબર 9. નવધા ભક્તિ, નવગ્રહ અને સગર્ભાવસ્થાના મહિના પણ 9. આમ આ સમર્પિત ભાવ સાથે લેંગ્વેજ અને રામ નામના સ્પંદન થકી બાળકના ભાવનાકીય અને ઇમોશનલ સ્તરને ઈશ્વર સન્મુખ વાળવાનો આ પ્રયાસ છે. ભારતની માટીમાંથી જન્મ લીધેલ આપણે જ્યારે મૃત્યુ પામીએ છીએ ત્યારે પણ સતયુગથી લઈને કલયુગ સુધી રામ બોલીને જ સ્મશાન યાત્રા કાઢવામાં આવે છે. આમ અંતથી આરંભ અને આરંભથી અંત રામ વગર શક્ય નથી. આમ આ જ ઉદ્દેશ્યથી આ કાર્ય ખૂબ નિષ્ઠાપૂર્વકના પ્રયત્નથી કરવામાં આવ્યું છે.
જી, મિરેકલ ગર્ભ સંસ્કારમાં આવનાર જે અમારી પ્રેગ્નેન્ટ માતાઓ છે, એમણે 42 માતાઓએ 21 લેંગ્વેજમાં ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ જય શ્રી રામ આ મહામંત્રને લખેલો છે, આલેખિત કર્યો છે 21 વખત. આ પ્રોજેક્ટ જ્યારે હતું ત્યારે મનમાં એવું હતું કે ભગવાન રામનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે અયોધ્યામાં ફરીવાર થાય છે અને આ ઐતિહાસિક મુમેન્ટના આપણે જ્યારે સાક્ષી બનવાના છે, ત્યારે સગર્ભ અવસ્થામાં હું મારા રામને શું આપી શકું? આ એક ઉદ્ભવ બીજ જે છે એ માનસ પર ચાલતું હતું અને તેવામાં આ પ્રોજેક્ટ જે છે, વિચાર જે છે, થોટ્સ જે છે એ ડેવલપ થયો.
પ્રભુ શ્રી રામના મંત્રને 5000 વાર લખીને ધન્યતા અનુભવતી સગર્ભા ડોક્ટર વિશ્વાબેન પટેલ કહે છે કે રામ નામના સ્પંદન થકી ભારતના ભાવનાકીય સ્તરને ઈશ્વર સન્મુખ વાળવાનો આ એક અનોખો પ્રયાસ છે.
21 અલગ અલગ લેંગ્વેજમાં શ્રી રામનું મંત્ર ક્રિએટિવ રીતે મહિલાઓ માની રહી છે કે હાલ સમગ્ર દેશ રામના આગમનનો મહોત્સવ મનાવી રહ્યો છે, ત્યારે અમે પણ અમારા બાળકમાં રામના જેવા ગુણો આવે અને ભગવાનના આગમનને વધાવીએ તે ઉદ્દેશ્યથી જ આ રામના નામ લખ્યા છે. મેં 5000 વાર ભગવાન રામનું નામ લખ્યું છે અને આ મંત્ર જ્યારે અમે લખ્યું ત્યારે મને પોઝિટિવ એનર્જી મળી છે.
અમીષાબેને અમને એક સજેશન આપ્યું કે આપણે કંઈક નવું કરીએ, કંઈક નવી એક્ટિવિટી કરીએ કે જેનાથી આપણું બી કંઈક ઘડતર થાય, આપણા વિચારોમાં બી કંઈક નવું અપડેટેશન થાય. એટલે અમે અલગ અલગ 21 લેંગ્વેજની અંદર જય શ્રી રામ જે મહામંત્ર છે એ કઈ રીતે લખી શકાય અને 21 વખત લખીએ એ અમે એક નવું એક્ટિવિટી કરી. 21 વખત જ કેમ લખવાનું ને 21 જ નામ કેમ? તો 21 ઇન્ટુ 21 એટલે 441 થાય. એનો આપણે સરવાળો કરીએ ત્યારે 9 થાય અને 9 એ લકી નંબર છે, એ આપણે બધા જાણીએ છીએ.
ગર્ભ સંસ્કારને લઈને પ્રાચીન કાળમાં અર્જુન પુત્ર અભિમન્યુની વાત અતિ પ્રચલિત છે અને એના ઉદાહરણ પછી સગર્ભા અવસ્થામાં સંસ્કારને લઈને મહિલાઓ અતિ ઉત્સાહિત રહે છે. ત્યારે પ્રભુ શ્રી રામ જેવા સંસ્કારો અને આદર્શ વ્યક્તિત્વ પોતાના બાળકમાં પણ આવે એવી આશા સાથે હાલ આ 42 સગર્ભા મહિલાઓ ગર્ભ સંસ્કારને લઈ રામભુ શ્રી રામનું સ્મરણ કરી રહી છે. તો હવે